રાષ્ટ્રીય કીડા ભારતીય દ્વારા આજ રોજ દેશભરમાં વિવિધ રમતોનું અને સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. ભારતના હોકી માસ્ટર મેજર ધ્યાનચંદે જે હોકીમાં વિશ્વભરમાં ભારત દેશનું નામ રોશન કર્યું હતું, એવા વીર જવાનોની યાદમાં આજે ભારતભરમાં રમતગમત કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. જેના ભાગરૂપે KeedaBharatiya rajkot ગ્રામ્ય દ્વારા ઉપલેટા કોલેજ ગ્રાઉન્ડ ખાતે એક અલગ જ રમત એટલે કે રસ્સા ખેંચ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સ્પર્ધામાં અલગ અલગ શાળાઓની સોળ ટીમ વિદ્યાર્થીઓ અને સોળ ટીમ વિદ્યાર્થીનીઓની જોડાઈ હતી, જેમાંથી વલ્લભ વિદ્યાલયની બહેનોનો પ્રથમ નંબર મહિલાઓનો આવ્યો હતો અને બાળકોમાં દરબારગઢ શાળાના વિદ્યાર્થીઓનો પ્રથમ નંબર આવ્યો હતો, જેમને પ્રોત્સાહન ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ ઉપલેટા મુકામે રાષ્ટ્રીય ક્રીડા ભારતી દ્વારા રાજકોટ જિલ્લા ગ્રામ્ય ક્રીડા ભારતી દ્વારા ઉપલેટા મુકામે આજે એક રસ્સાખેંચનું આયોજન કરેલું હતું, હરીફાઈ. ટૂંકમાં આ હરીફાઈની અંદર દીકરા દીકરીઓ સોળ ટીમ અને એની અંદર સોળ સોળ ટીમો ભાગ લીધો હતો. દીકરીઓ સોળ ટીમ, જેન્ટ્સની છોકરાઓની જે સોળ ટીમ, અને એ દીકરી દીકરાઓને આજ પ્રથમ વખત હતું કે રસ્સાખેંચ જોવા મળ્યું, રસ્સાખેંચમાં ભાગ લીધો અને હોશે હોશે અને છોકરાની અંદર દીકરા દીકરીઓને ખૂબ ઉત્સાહ હતો. આ જે આજનો કાર્યક્રમ હતો એ આપણા હોકીના માસ્ટર જે કંઈ મેજર ધ્યાનચંદ થઈ ગયા છે, જેણે આખા ઓલ ઇન્ડિયાનો સાત વખત ગોલ્ડ મેડલ અપાવેલો હતો, અને એના એને એના એક સ્મરણ થઈ કે એની એક યાદીમાં કે જે આપણે એક સરસ મજાનું એક ઇન્ડિયાનું નામ આખા વર્લ્ડ લેવલે અપાવ્યું હતું, એવા મેજર ધ્યાનચંદની નીચે રાષ્ટ્રીય ક્રીડા ભારતી દ્વારા આજે ઉપલેટા મુકામે જે ખેલ મહાકુંભનું અલા ખેલ ક્રીડા ભારતી દ્વારા ખેલનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં ખરેખર બધા જે દીકરા દીકરીઓ અને એને બધા સ્કૂલોના ભાગ લીધો હતો અને એકદમ આનંદ થયો. અને આ છે આખું એક રાષ્ટ્રીય લેવલનો આજનો ઓગણત્રીસ તારીખનો કાર્યક્રમ છે ક્રીડા ભારતી દ્વારા ખેલ ખેલકૂદનો. એટલે અમે ઉપલેટાએ આજે વખતે રસ્સાખેંચનું એક હરીફાઈ રાખી છે અને બધાને મજા આવી. પ્રથમ વખત હતું એટલે બધાને એક ઉત્સાહ હતો કે રસ્સાખેંચમાં હું એક આ દોરડા ખેંચની અંદર કેવી રીતે હોય. બધાને એક આજે અમે ધ્યાનથી બધાને સમજાવ્યું, એના નિયમો સમજાવ્યા, બધાને મજા આવી. વલ્લભ વિદ્યાલયનો પ્રથમ નંબર આવ્યો દીકરીઓમાં, દીકરાઓ અંદર દરબારગઢ શાળાનો પ્રથમ નંબર આવ્યો. એકથી ત્રણને અમે પ્રમાણપત્ર અને શિલ્ડ આપવાના છે.
ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, upleta.